આપણે એક્સપોર્ટ કરીએ.
હા.
પૈસા કમાવા માટેનો એક સરળ ને સરસ રસ્તો છે. આ 3.20 રિંગેટનું છે, બરાબર?
3.20 એટલે ત્યાંની કરન્સી.
એટલે આ એક 17 રૂપિયા આપણા થાય એક રિંગેટના.
હા, બરોબર.
એટલે આ 17 તેરીને 51 અને 20 બીજા, એટલે 55 રૂપિયા જેવું થયું.
હા, પણ કેટલા ગ્રામનું પેકિંગ છે?
અને એનું વજન છે,
100 ગ્રામ છે? કેટલું છે? 100. આર્યું આર્યું આર્યું,
હા, આનું વજન 100 ગ્રામ છે, બરાબર?
100 ગ્રામ. કેટલાનું થયું આ પેકિંગ?
આ 55 રૂપિયા, 55 રૂપિયાનું 100 ગ્રામ.
55 રૂપિયાનું. એટલે કેટલાનો કિલો?
510, 550 રૂપિયા કિલો થાય ને?
હા હા હા, 550, 550.
550 રૂપિયા કિલો
550 નો કિલો.
મગફળી.
અને
મણના ગણી
મણના કેટલા થાય?
11,000 રૂપિયા મણ.
11,000 રૂપિયા મણના. તો ખાંડીના 2,20,000 રૂપિયા.
ખાંડી એટલે ગુણ્યા 20,
એલા ભાઈ, આમ તમે હું આ કઈ ખેડૂત,
2,20,000 રૂપિયા ખાંડી મગફળી વેચાય છે
આ હું કઈ ખેડૂતની રમત કરવા આવ્યા છો? શું છે આ ત્રણ?
મિત્ર.
પછી
જય ગૌ માતા, જય ઠાકોરજી. ધનરાજ પ્રાકૃતિક ફાર્મ, નારાયણભાઈ વસરા, ગુજરાત, રાજકોટ, ઉપલેટા. આજે આપણે પાનેલી ગામે પ્રાકૃતિક ખેતી કરતા એવા ખેડૂતને મળવા ગયા છે, કિશોરભાઈને. કિશોરભાઈ તો એના ફાર્મની મુલાકાત લીધી અને એક એવી વસ્તુ લઈને આવ્યા. એ મલેશિયા ગયા હતા, ત્યાંથી એવું લઈને આવ્યા કે જે ખેડૂતો ખરેખર પ્રાકૃતિક ખેતી કરતા હોય ને એનો તો આ એ વસ્તુ પ્રોડક્ટ પ્રાકૃતિક નથી, પણ પ્રાકૃતિક ખેતી કરતા હોય ને એનો તો મગજ જ બંધ થઈ જાય એવી વાત કરીએ ને તો હાલે. તો ચાલો એ વસ્તુ બતાવીએ અને એનું કેલ્ક્યુલેશન બતાવીએ ને પછી આપણી સામે પેકિંગ અહીંયા ખોલવાનું. ત્યાંથી પેકિંગ સ્પેશિયલ મારા માટે લઈ આવ્યા છે, તો એ પેકિંગ ચાલો બતાવીએ અને પછી પેકિંગ ખોલી. આ વસ્તુ કિશોરભાઈ ક્યાંથી લઈ આવ્યા તમે?
આ મલેશિયાથી લઈ આવ્યા છું.
આ શું છે?
આ છે મગફળી છે.
તે આલા મગફળી તો આપણે ત્યાંથી હું લઈ આવ્યા તમે?
આ મગફળીની અંદર છે ને એક ખાસિયત એવી છે કે ત્યાં મગફળીનું માર્કેટ બહુ મોટું છે અને ક્વોલિટી વાઇઝ ત્યાં આનું ગ્રેડિંગ કરીને આવે છે.
બરોબર.
અને આ મગફળીની અંદર ગાર્લિક ફ્લેવર, આમાં ત્યાંની અત્યારે ફેવરિટ ગાર્લિક ફ્લેવર છે.
ગાર્લિક ફ્લેવર.
તમે ગમે ત્યાં જાઓ, મોલમાં જાઓ કે ગમે ત્યાં તમે આઉટલેટમાં જાઓ, હાઈવે ઉપર જાઓ, એટલે આ વસ્તુ તમને ત્યાં જોવા મળે.
હા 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 હા. પણ એ તો આપણે અહીંયા દેશી કોઠા ઉચ પ્રમાણે મીઠાનો ફ્લેવર નથી લઈ લેતા.
હમણાં આપણે ખોલીને બતાવીએ કે એમાં શું ફેર છે. અને આપણે એની દેશી ફ્લેવર માટે જ આપણે લઈ આવ્યા છીએ કે આપણું જે આત્મનિર્ભર ગ્રુપ તૈયાર થયું છે એ આખું આનો શેડ્યુલ તૈયાર કરીને આપણે એક્સપોર્ટ કરીએ.
હા હા.
પૈસા કમાવા માટેનો એક સરળ ને સરસ રસ્તો છે. આ 3.20 રિંગેટનું છે, બરાબર?
3.20 એટલે ત્યાંની કરન્સી.
એટલે આ એક 17 રૂપિયા આપણા થાય એક રિંગેટના.
હા, બરોબર.
એટલે આ 17 તેરીને 51 અને 20 બીજા, એટલે 55 રૂપિયા જેવું થયું.
હા, પણ કેટલા ગ્રામનું પેકિંગ છે?
અને એનું વજન છે,
100 ગ્રામ છે? કેટલું છે? 100. આર્યું આર્યું આર્યું,
હા, આનું વજન 100 ગ્રામ છે, બરાબર?
100 ગ્રામ. કેટલાનું થયું આ પેકિંગ?
આ 55 રૂપિયા, 55 રૂપિયાનું 100 ગ્રામ.
55 રૂપિયાનું. એટલે કેટલાનો કિલો?
510, 550 રૂપિયા કિલો થાય ને?
હા હા હા, 550, 550.
550 રૂપિયા કિલો
550 નો કિલો.
મગફળી.
અને
મણના ગણી
મણના કેટલા થાય?
11,000 રૂપિયા મળે.
11,000 રૂપિયા મણના, તો ખાંડીના 2,20,000 રૂપિયા.
ખાંડી એટલે ગુણ્યા 20,
એલા ભાઈ, આમ તમે હું આ કઈ ખેડૂત,
2,20,000 રૂપિયા ખાંડી મગફળી વેચાય છે
આ હું કઈ ખેડૂતની રમત કરવા આવ્યા છો? શું છે આ ત્રણ
મિત્ર.
પછી
પેકિંગ લઈ આવ્યા છે. હવે આ સમજ્યા જેવું છે, ખરેખર કેલ્ક્યુલેશન સમજ્યા જેવું છે. ખેડૂત મિત્રો, આખો વિડીયો તમે જોજો અને આ વસ્તુ છે ને પ્રોડક્ટ જે
આમાં જે આ ગાર્લિક ફ્લેવર આપી છે ને એનો ભાવ ઊંચો છે.
હા
એ જ વસ્તુ 100 ગ્રામનું આ કન્ટેન્ટ છે, બરાબર.
હા બરોબર, બીજું પેકિંગ છે આ સાદી.
આ સાદી મગફળી છે, એની અંદર 2 રિંગેટ ને 35, એટલે 17 દુ 34 ને 8 બીજા, એટલે 40 રૂપિયાના 100 ગ્રામ થયા, બરાબર.
હા બરોબર છે, 40 રૂપિયા. હા, એટલે એ 1,60,000ની મણ થાય સાદી.
હા હા બરાબર. હા, અને આ વસ્તુ એના દાણા છે સોલ્ટ કરેલા, બરાબર.
હા, ઓલી પ્રો હા સોલ્ટ કલર દાણા
આ સોલ્ટ કરેલા દાણા 1 રિંગેટ ને 55, બરાબર.
55. અને કેટલા ગ્રામનું છે?
હા, આનો વજન છે 40 ગ્રામ.
40 ગ્રામ. 40 ગ્રામ છે ને એટલે લગભગ કેટલાનું આ 50 રૂપિયા આસપાસ 40 ગ્રામ થતો.
ના ના ના,
40 ગ્રામ એટલે ડબલ કરો ને,
અલા ભાઈ, 100 ગ્રામ, 100 ગ્રામના,
17 ને દુ 74, 30 રૂપિયા જેવું થયું. હા, 30 રૂપિયાથી આ 40 ગ્રામનો,
30 60
હા 30 રૂપિયા 40 ગ્રામના, એટલે લગભગ એ 70 રૂપિયાની 100 ગ્રામ થાય ને.
હા 70 રૂપિયાની 100 ગ્રામ.
70 રૂપિયા 100 ગ્રામ.
હા હા હા, એ આપણે સીધાવાળી આવે.
આ સોલ્ટ છે અને મીઠાવાળું કમ્પ્લીટ કરેલું છે. આપણે ખોલીએ હમણાં. હા હા, આ ખોલીએ હમણાં અને ત્રણેય ફ્લેવર બતાવીએ.
આ પેકિંગ બધા તને તને પેકિંગ છે ત્યાંથી સ્પેશિયલ મલેશિયાથી લઈ આવ્યા. એ કે આ મિત્રો આવે ને એ કે આ ગ્રુપ છે ને જે વહીનું છે ને આપણે રાજકોટ આત્મનિર્ભર પ્રાકૃતિક ગ્રુપ, એને બતાવવા અને એના માટે જોવા માટે. તો ખોલો એનું ઓલમ.
પેલા આપણે ગાર્લિક વાળું ખોલીએ, બરાબર.
હા, પેલા ગાર્લિક ખોલીએ. આ ત્યાંની ફેમસ વેરાયટી છે. હવે ખેડૂત મિત્રો, ખરેખર આ વસ્તુ પેકિંગમાં જાય ને, જો આમાં લસણનો સ્વાદ છે બરોબર, તો
લસણનો સ્વાદ છે,
આનું
આપણે મીઠામાં શેકીએ ને, હવે તમને બધાને ખેડૂતને કહી આ રીતે સેજ ફુવાવલી કરી અને આપણે મીઠાવાળી કરીને બાફીને આપણે કરીએ છીએ, પછી પાછી આને ડ્રાય કરી દઈએ, ડ્રાયના મશીન આવે બરોબર, ડ્રાય કરે એટલે પાછી હરખી થઈ જાય, પાછી વેક્યુમ પેકિંગ થઈ જાય, એટલે કોઈ જાતનો બગાડ ન થાય, કોઈ વસ્તુ એવી થાય નહીં બરોબર. એટલે શું લાગે વીડી, એવું જ લાગે?
લસણ જ ખાય એવું લાગે, કાયદેસર લસણ.
એટલે હવે છે ને,
પણ ત્યાંનું લસણ પાછું છે પાવડર ફોર્મ હોય.
હા
આપણે મળે છે આપણે જે.
હવે આપણે એ તો પાવડર ફોર્મ એટલે આપણે લસણ નહીં તો ઓલો ચૂંદો કરીને નાખી દઈએ, એમાં કઈ ઓલું છે નહીં કઈ.
હા,
ખાસ તો એ લોકોને ને બાઇટિંગ કરતા ને એના માટે આ બધું જરૂરી છે નહીં?
ના એટલું નથી હો, એટલું બધું ત્યાં ડ્રિંક્સ નથી, પણ ત્યાંની પબ્લિકનો આ જાગૃતતા એવી કે મગફળીનું માર્કેટ બહુ મોટું ત્યાં, અને ટોટલ પેકિંગ તમે ગમે ત્યાં મોલમાં જાઓ અને એનું બાસ્કેટમાં ખરીદી કરતા હોય એટલે એક બે પેકેટ આ લોકો લે લે ને લે,
હા, સરસ સરસ.
હવે આ વસ્તુ છે ને, મગફળી તમે ખાતા હોય એવું નહીં, પણ લસણનો ટેસ્ટ કરતા હોય ને સેમ એવું લાગે.
એવું લાગે.
હા સર,
આ મગફળી તો આપણે એટલે ભાઈ આમાં મગજ બગાડવાનું છે જ નહીં. આપણે વાડીએ ઓરા કરતા હોય ને બરોબર, એટલે લીલી મગફળી ખાવી હોય તો આપણે તોડી દોડવાનું, આગળ મોઢા ચેપી અને મીઠું નાખીને આપણે મીઠાવાળી ખાય જ છે, ઘરે બનાવીએ જ છે.
મીઠું નાખી એમ લસણનું કરવાનું. આપણે ઘરે બનાવતા કુકરની અંદર બસ. હા,
બીજું આમાંથી કરવા જેવું છે
પાછું ઊંચું કરવું પડે. આ બોલા આગળ મોઢા તોડેલા બધાયના છે ને, આપણે બાફી એમ જ.
હા હા, આરી આરી આર્યા બધા આપણે મગફળી બાપીએ એ જ પરિસ્થિતિમાં છે આર્યા બધાયના.
કિશોરભાઈ, કિશોરભાઈ, બીજું એ વસ્તુ આપણે આમાંથી ઘણું એ ઉપયોગી કરવા જેવું છે કે આપણી પાસે એક ચેનલ તૈયાર કરી છે
હા, રેડી રેડી.
હા
કે કેમ આ મલેશિયાથી અહીં મગફળી લેવી. આપણા બાળકો ગામ દીઠ 5 છોકરા તો કેનેડા છે, ઓસ્ટ્રેલિયા અભ્યાસ કરે જ છે,
હા, બધું છે છે છે, હા હા
છે
તો ત્યાં જઈને લોકો મજૂરી કરે છે.
હા હા
કે તો વર્ક વિઝા ઉપર ઘણી ત્યાં કે લોકો અભ્યાસ ઉપર ગયા હોય તો ત્યાં કામ કરવું જ પડે છે ને, કે તો જ એના અહીંયા પૈસા પૂરા પડે છે.
હા, નકર ન પડે અભ્યાસ.
તો આપણા છોકરા જ આપણું ત્યાં માર્કેટિંગ કરી શકે એમ છે ને.
હા, ગોઠવીએ આપણે.
અરે આપણું મલેશિયામાં માર્કેટિંગ કરવું તો એમાં પ્રશ્ન જ નથી. આપણા જીજાજીને એક્સપોર્ટનું લાયસન્સ છે એનું, અહીંથી ઇન્ડિયામાંથી એનો માલ અમુક જાય જ છે.
અચ્છા અચ્છા અચ્છા, હા હા, તો હું બીજા દેશની વાત કરી,
હા
હા, એટલે બીજા દેશમાં આપણે કેનેડા છે કે યુએસએ છે કે ગમે ત્યાં તમારે મોકલવું હોય, આ ટાઈપના મસ્ત પેકિંગ બનાવી અને મોકલો.
કેનેડા છે, ઓસ્ટ્રેલિયા, જર્મની છે. હા,
એટલે એક પેલી વસ્તુ છે ને, આ એર ટાઈટ છે એટલે બગડે નહીં.
બગડે નહીં.
હા, વેક્યુમ પેકિંગ છે, આનાથી આવે.
વેક્યુમ પેકિંગ બરાબર, એટલે બગડવાની કોઈ કમ્પ્લેન નથી. આ ખોલો નયનભાઈ તમે, આ સોલ્ટની વસ્તુ છે
હા, હવે આ મગફળી છે અને આપણે બજારમાં સિંધા નમકવાળી આવે જ છે, સેમ પ્રોસેસ પ્રમાણે એ જ લાગે અને આ પેકિંગ જ છે, બરોબર. એટલે હવે આપણે આને ખોલીએ. એક છે કે આ વસ્તુ ઉપર ખાસ જવાની જરૂર છે. પેકિંગ છે ને, આપણે ખાંડીમાં દેતા તો ખાંડીમાંથી મણમાં આવ્યા ને મણમાંથી કિલોમાં ને કિલોમાંથી ગ્રામમાં આવવું છે તો જ વેલ્યુ થાય.
મહત્વનું
કેમ કે મેં ખાતર ટોલી મોઢેનું વેચાણની વાત હતી, બરોબર. મેં કિલ્લામાં વેચાણ કર્યું હતું, એક બેગ 600 રૂપિયાનું વેચવાનું ચાલુ કરી. હવે તો એ ટોલી છે 1500 ની 2000 રૂપિયાની જાતી હોય, તેમાંથી કેટલી બેગું બને? તો એ વસ્તુ વિચારવાનું છે. એટલે હવે ના ને આ પ્રોસેસમાં જવાની વાત છે. એમ છે બધું જબરું પેકિંગ છે.
જો તો એકચ્યુઅલી ટોટલી વસ્તુને આપણે પ્રોસેસિંગ કરી છે ને બધા.
હા હા હા, બધું કરીએ જ છે.
બની છે ને. આપણે
તમે માની લો ખાતર કીધું તો તમે એને નેનો ટેકનોલોજી નેની એટલે માઇક્રો તમે કરીને એને કર્યું છે.
હા,
હાલીએ ને, ચાલો ને, હું જરાક રાજુભાઈને ફોન આવ્યો, જોડાઈ જાઉં.
આ છે સોલ્ટ વાળી મગફળી, એટલે નિમક વાળી મગફળી છે. કેમેરા
એનો ટેસ્ટ લ્યો, તમે ટેસ્ટ કરો છો કેવો છે ટેસ્ટ, તમને કેવો લાગે છે? મેં તો ત્યાં બહુ ખાધી છે.
સેમ આપણે અહીંયા સિંધાવા નમક વાળી મગફળી જે ખાય ને સેમ એ જ પ્રોસેસની મગફળી છે. હવે ખરેખર ખેડૂતોને એ સમજવાનું છે કે આ બેઝ ઉપર જઈને આપણે 2 લાખ રૂપિયા નથી જોતા ખાંડીને, આપણે રાયડું નાખીએ છીએ. એટલે હોનાના ભાવે મગફળી હતી, હોનાના ભાવે, અરે હોનાનો ભાવ તો 3 ગણા ભાવ આવવા તૈયાર છે, પણ આપણો મગજ બંધ થઈ ગયો છે. એ વિચારવાની જરૂર છે. 2,20,000 રૂપિયાની ખાંડી મગફળી છે, એ તમે વિચાર તો કરો. તો આમાંથી આપણે 50% જ ભાવ જોતા, ભલે 50% વેપારી કમાય, 50% જ જોતા,
સોના કરતા ભાવ ઊંચો થયો ને.
સોના કરતા તોય ભાવ ઊંચો થાય. એટલે વસ્તુ એ છે કે જ્યાં સુધી આપણો માલ, આ 40 ગ્રામનું પેકેટ છે, 40 ગ્રામના પેકેટને આના 30 રૂપિયા છે, 40 ગ્રામના પેકેટના, તો ન્યા એમાં ન્યા સુધી નહીં જાય ત્યાં સુધી આપણે રાયડું જ નાખવાની છે કે આજે સોનાના ભાવ સામે ત્રણ ખાંડી માંડવી આપડી જાય ને આમ એક તોલું સોનું આવે.
તો વાંધો નહીં, અમારે વિડીયો.
પણ આજે આ પેકિંગમાં જાય તો આ પેકિંગને સામે એક ખાંડી માંડવી સામે 2 તોલા સોનું આવે. એટલે આ વસ્તુ ખાસ વિચારવા જેવું છે, સમજ્યા જેવું છે. કેમ કે આ મગફળી જે આ ગાર્લિક વાળી જોઈ, લસણ વાળી જોઈ, નમક વાળી જોઈ અને સાદી છે, હજી પેકિંગ ખોલવાનું બાકી છે. તો ખરેખર આ વસ્તુ વિચારવા જેવું છે. આજે દેશ ને દુનિયામાં બધી માંગ છે મગફળીની, અને આ પ્રાકૃતિક નથી, પેલમ વેલી વાત, આ
અને હા,
પ્રાકૃતિક તો હજી છે નહીં.
પેલમ વેલી વાત કહું છું.
હા,
કેમ કે આજે જે પ્રાકૃતિક કરતા એનું તો એક્સપોર્ટ એક કોઈ દેશમાં અટકે નહીં. આ પ્રાકૃતિક મગફળી નથી, પેલમ વેલી વાત. તો આપણે એટલી મહેનત કરીએ છીએ તો આપણો મગજ ઓના કરતા એડવાન્સ હાલે છે. તો હવે એક સ્ટેપ હજી એડવાન્સ હાલવાનું છે. આ મગફળી સોર્ટિંગ કરી અને પેકિંગ ઉપર જાશું તો 100% સક્સેસ જાશું અને 100% આપણે આગળ વધીએ અને આમાં કંઈક નવું કરી શકશું. અને નવું જે આજે ખેડૂતો આમાંથી ભાગે છે ને, ભાવ નથી મળતા, ભાવ નથી મળતા, જે આજે આપણું સંગઠન થયું છે, જે આમાં જાવ ને પેકેજિંગમાં, અને આ જયારે એક્સપોર્ટ થશે ને ત્યારે બધા ખેડૂતો આવશે, વાડીએ દાડિયા બેહાડશે. ખેડૂત, કેમ કે હું મારા દરેક વિડીયોમાં કહેતા હોઉં છું, ખેડૂતથી મોટું રોજગાર કોઈનું આપી શકે. ગવર્મેન્ટ સતત ચિંતા કરતી હોય, પણ ગવર્મેન્ટની માથે તમે ક્યાં સુધી ટોપરો ઢોરી શકશો? એની મર્યાદા હોય, પણ ખેતીમાં કોઈ મર્યાદા હોતી જ નથી ને એનાથી મોટું કોઈ રોજગાર કાયમીને માટે કોઈ આપી જ ન શકે. તો વિચાર કરો, તમને એવડા ભાવ આવતા હોય તો તમે કેવડું રોજગાર પૂરું પાડી કરો. એટલે ખાસ કરીને પેકેજિંગ વિશે ખેડૂતોને વિચારવાનું, પ્રાકૃતિક કરતા એનું તો ખાસ કરીને.
પછી બીજી વસ્તુ, આ કોઈ મલેશિયામાં આનું મેન્યુફેક્ચર નથી. આ બધી વસ્તુ તમે જુઓ એટલે આવે છે ઇન્ડોનેશિયા, આ બીજા રાજ્ય બીજા દેશમાંથી જ આવે છે.
હા, બીજા
એટલે એ લોકોને પોસાય એટલે આપને પોસાય, બરાબર.
પોસાય પોસાય
આમાં કાંઈ. અને બીજું કે ત્યાં જેટલા આઉટલેટ છે ત્યાં છૂટી મગફળી રીતસર 12 મહિના સ્ટીમ આપીને વેચતા હોય. જૂની મગફળી બને સ્ટીમ આપીને. પણ પેલી વસ્તુ છે ક્વોલિટી વાઇઝ બેસ્ટ ક્વોલિટીમાં આ
એ
ક્વોલિટી આપવી પડે,
લોકોને ક્વોલિટી આપવી પડે.
તો કરવી જ પડે ને.
ક્વોલિટી આપવી પડે.
હવે આ દો, હવે નારાયણભાઈ તમે આ ખોલો,
હા,
હાલ્યો,
ચાલુ છે ને?
ચાલો ચાલો.
ચાલુ છે.
અવળું ખોલો, અવળું તમને આ નથી, આ હોય આ બ્રેક નો.
અહીંથી ખુલશે, અહીંથી ખુલશે. આ ત્રીજું પેકેટ છે, આવે છે ને. આ સાદું મગફળીનું પેકેટ છે, ઓલું લસણ વાળું હતું. આ ફોતરા ઉતારેલી સિંધા નમક જેવી આપણે ટૂંકમાં બાલાજીની ટૂંકમાં આવે.
આપણે જેમ બાલાજીની આવે એની જેમ.
હવે ત્રીજું પેકેટ ખોલીએ આપણે. આ સાદું છે. હવે જોયા જેવું એ છે, આ પેકિંગ છે ને, પેકિંગ જોરદાર છે. આ જોરદાર પેકિંગમાં જવાનું છે. આવડા ભાવ આવતા હોય, પેકિંગ ખર્ચો જે થતો હોય ને એમાં કઈ વાંધો નહીં. જેમ આપણે કિશોરભાઈ કીધું એમ કે આ ન્યાની પ્રોડક્ટ છે નહીં, બીજા દેશની પ્રોડક્ટ છે, તો આપણે પણ આ વસ્તુ પર વિચારીએ તો આપણું માર્કેટ થાય, થાય ને થાય.
એટલે ભાઈ આમાં ક્યાં તમે આપણે એમ કે ક્વોલિટી દેવાની, ક્વોલિટી દેવાની, આમાંય ક્વોલિટી નથી. આપણે એક એક દોડવો વીણીને દેવાની વાત કરતા થઈ, આ કઈ ક્વોલિટી કહેવાય? આમાંય ઝીણા દોડવા છે બીબડા જોઈ.
હા, એમ તો.
આપણે તો સોલિડ કરીને ખાય.
પણ જો આપણે ભાવ જો જોતો હોય ને તો આને સોલિડ કરીને દેવી છે, એ વાત ફાઇનલ છે.
હા હા,
કેમ કે આમાંય હા
એક પણ ઓલો નાનો દાણો નહીં, એક દોડવો નાનો નહીં.
અને ટૂંકમાં છે ને ટોસ્ટેડ કરેલી છે મગફળી, અને ટોસ્ટેડ કરી છે કે અંદર છે ને, હા, માટીની ટોસ્ટેડ એટલે તમે શેકેલી છે, ભલે બાહ્ય ગમે.
હા હા તો માટી કે કઈ એવું, હા સેકન્ડ, હા બહારથી સ્ટીમ આપેલી ટૂંકમાં એ રીતે સ્ટીમ બહારથી કે જે
માંડવીના ઓરા છે,
હા, બને માંડવી,
રીતના આપેલી હોય હતી,
કાચી માંડવીના ઓરા છે,
કાચી માંડવીના ઓરા છે.
હા હા એ રીતે જી હોય.
કાચી માંડવીના ઓરા સૂકવીને તમને દીધા છે, આપણે ઘરમાં રાખી છે ને એ વસ્તુ.
હા આપણે પેલા કરતા તમને ખબર હોય તો ઓલે ઓરા કરી અને પાછી એને સૂકી માટીમાં
પછી હુકીને ખાવાની.
હા,
અને એ પછી ઓલું કરતા આપણે, બરોબર
લીધી હું તો.
બરોબર. તો હવે આપણે આનો ટેસ્ટ કરીએ. એટલે સમજ્યા જેવું આનું પેકેજિંગ નું છે મેન વસ્તુ કે આપણે જ્યાં પેકેજિંગમાં જાવું,
ક્વોલિટી ને પેકેજિંગ બે.
હા ક્વોલિટી તો પેલા જ ભાવ જોતો હોય, જો આના ફોતરા ઉતરી ગયા એટલે આને કોઈ પણ પ્રકાર આને ડ્રાય કરેલી આ ટૂંકમાં ભાઈ છે, બરોબર.
એટલે આ તમને અત્યારે તો હે ને લાઈવ શૂટિંગ બતાવતા હતા, તમારો વિડીયો તો મોકલશું, જોજો પાછા.
આમાંય હળેલી નીકળી, પણ આપણે તો એને સોર્ટિંગ ની વાત છે, જો સોર્ટિંગ કરીને સારું બનાવજો, માર્કેટમાં નવું આપણે ઊભું હોય, જ્યાં આમાં હળેલી નીકળી નથી નીકળે એવું નહીં.
હા,
એક એક દોડવો વીણી, હા એક એક આપણે મશીન નહીં, માણસથી વીણાટ કરી અને ક્વોલિટી કરીને જો પેકેજિંગ ઉપર જાય તો 100% આનો બેનિફિટ મળે.
ક્વોલિટી કરે વીણીને બેહાડીને જ ક્વોલિટી કરવાની માણાથી.
મળે વેરાયટી કઈ ખબર નથી પડતી, પણ આ જગ્યાએ
કરું છું, કરું છું.
એમાં વધારે છે ને મારી દ્રષ્ટિએ 39 ને G20 જે મોટા ડોડવા વાળી જાત છે ને એ.
આપણે હા
હા હા, આજે આ મારી દ્રષ્ટિએ 39માં કેમ મોટો ડોડવો થાય?
જીવીસ વેરાયટી ઉપર આપણે જાવું ને, હા
વસ્તુ સરસ ખબર.
એટલે ખાસ છે ને જો આમાં એટલું બધું તો વીણાટ છે ને, પણ ખાસ કરીને જો બજારમાં ઊભું હોય વીણાટ કરી અને આમાં આગળ જાય તો 100% સફળ મળે. અને નવું તમારું કંઈક હશે અને ક્વોલિટી સારી દેશો એટલે કાંઈક ને કાંઈક. એટલે કિશોરભાઈ આપણે આના ઉપર ફોકસ ખાસ કરીને કરવાનું છે.
હું એટલા માટે જ આ રાખ્યું હતું, પણ મેં તો મીટિંગ આપણે આત્મનિર્ભર થાય, પણ આજે તમે આવ્યા ને મને આજે યાદ આવી ગયું.
હા હા અત્યારે આપણે ઓલું સેટિંગ વિખાઈ ગયું, યાદ આવી.
મેં આજે આનું હું ના કેમ મુહૂર્ત હોય, હું આવી ગયો ને 2 મહિના થઈ ગયા, એ આપણે એકવાર મળીએ ગયા.
હા હા આનું મુહૂર્ત, હા એટલે આનું પેક, હા
પણ સરસ, આ બહુ વસ્તુ એક વિચારવા જેવી.
એટલે આ વસ્તુ વિચારે ખેડૂતોને વિચારે જેવું છે કે આના ઉપર વિચાર થાય તો જ આના ઉપર આગળ જઈ અને સફળતા મેળવી શકે. જો તમને ભાવ મળે તો જ માણસને એમાં મજૂરી નાખી શકે અને લેબર નાખીને જો હા થઈ શકે તો જ, કેમ કે ભાવ મળે તો જ આપણે લેબર નાખી શકીએ. તો ખાસ આ જ ચાલો કંઈક નવું હશે તો પાછું બતાવજો. જય ગૌ માતા.